નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે ખાસ કપાસના ખેતરમાં આપણે તમે જોઈ રહ્યા છો લગભગ 4.5 ફૂટની ઊંચાઈ થઈ છે એવા ખેતરમાં આપણે ઊભા છીએ. અને ઘણી વખતે આપણે એક જ પ્લોટમાંથી વધુ ઉત્પાદન કેવી રીતે લઈ શકાય એના માટે આજે એક એમને ગયા વર્ષે અખતરો કર્યો હતો, એને અનુસંધાને આ વખતે જે નજીક નજીક વાવેતરનો જે પ્રયોગ છે જેને હાઈ ડેન્સિટી કહેવાય, તો એ કેવી રીતે કરે છે એમનો પરિચય અને આપણે આપીશું. તમારું નામ શું?
વિજયભાઈ કાશીરામ પટેલ, રાલીસણા,
હા, ગામ? રાલીસણા, તાલુકો અને જિલ્લો મહેસાણા.
વિસનગર,
તો એક તો તમે આ ક્યારે વાવેતર કર્યું હતું અને આ પદ્ધતિ કેવી રીતે તમને સૂઝી એમ?
આરું એ વાવેતર કરેલું 10 જૂન.
10 જૂન.
આમ તો લોકો વહેલા હોતા હોય, પણ આપણે આમાં ગામમાં પ્રસંગ ખરો ને, 5, 6, 7, 8, એટલે 10 જૂને વાવેતર કરેલું આરું એ.
બરાબર. હા હા, બરાબર.
અને 10 જૂને વાવેતર કરેલું.
10 જૂને વાવેતર.
લોકો એમ કહેતા કે 2.25 ફૂટના ગારા કપા ચોપાતા લોકો આવીને એમ જ કહે કે આના કરતા પૂંખ્યા હોય તો સારું.
હા, બરાબર.
આમ લોકો હસતા એમ, ટોન્ટમાં હસતા એમ.
ટોન હસતા, બરાબર
પણ આ મેં એક વખત ગઈ સાલ આનો અનુભવ કરેલો.
કરેલો.
એટલે એક વખત 2.25 ફૂટના ગારે એક એક ફૂટ, 1.5 ફૂટ, 1 ફૂટ, 1.5 ફૂટ એ રીતે બે થેલી એક વીઘાની અંદર આ રીતે કપાસ ચોપેલો.
બરાબર.
આ 7576 જ.
ઓકે.
પણ ગઈ સાલનું ઉત્પાદન જે પેલા લોકો અરદ વાટતા હોય ને એ સમયે મારો કપાસ સુકાઈ ગયો.
હા, બરાબર
દર વર્ષે કપાસ આવે એટલે કપાસ એ વખત સુકાઈ ગયો, પણ મારે 28 મણ કપાસ આપીને સુકાઈ ગયો. લોકો પેલા લોપ મારતા એ સમયે મારે રૂ વેણાતો હતો.
બરાબર.
આ 7576 ઝડપી આવવાનું સુકાઈ જાય ને એટલે એનું ઝડપી કપાસ બધું આવી જાય, નીકળી જાય ઝડપી.
નીકળી જતું હોય.
અને 28 મણ કપાસ નીકળ્યો એટલે બધા કરતો આગળ નીકળી જાય.
કેટલા વીઘાનું છે?
એક વીઘાનું, એક વીઘામાં બે થેલી કપાસ ચોપેલો અને 28 મણ કપાસ નીકળ્યો હતો.
એક વીઘા. હા હા, બરાબર
એટલે આ સાલ એમ કર્યું, પણ એ વખત શું તકલીફ શું પડતી હતી સાફ કરવાની અંદર, પેલી આમ 30 ઓરો સાફ કરતા હતા, 60 ઓરો સાફ કરવાની થતી હતી.
બરાબર.
એટલે શું થાય કે મજૂર જે માણસો પોત થતો એની જગ્યાએ 10 માણસ જોઈએ દરેક વખત, એટલો માણસ વધારે.
માણસ વધી જાય.
પણ આ વખત શું કર્યું કે 2.25 ફૂટનો ગારો આમ ખરો, પણ બીજો એ ઊભો એ 2.25 આડો એ 2.25 ફૂટ કર્યો.
હમ હમ. હા,
એટલે એનો ગ્રોથ એ સારો છે ને ગઈ સાલના જેમ એ રીતે જ કેરીઓ છે એનો. જુઓ જો બધી.
2.25 બાય 2.25 તમે જુઓ, આ પણ 2.25 ફૂટ છે.
હા,
બે 2.25 ફૂટ, બંને વચ્ચે 2.25 ફૂટનું અંતર છે.
આ 2.25. દરેકમાં દરેક તો બી કેરી તો એની એ પ્રમાણે જ છે બધી. જો કેરી અત્યારે હાલ આવી જ ગઈ છે અને બીજા ખેતરોમાં કપાસમાં કેરી આવી નહીં.
એવું તમે જુઓ આ છોડની કેરી.
હા, એટલે વાવેતર આ રીતનું કરાય એમ.
બરાબર.
થોડું ખેતર મંદુ છે છતાં પણ એનો ગ્રોથ સારો એમ.
હમ હમ બરાબર.
કેરીઓ આ બધું એના હિસાબે.
પહેલાં તમે કેટલા અંતરે આમ વાવણી કરતા?
પહેલાં 4.5 ફૂટના ગારે વાવતા, દર વખત 4.5 ફૂટના ગારે વાવતા. પણ શું થતું, તમે ગમે તેમ દોડે કપાસની છોડ તો સર આ હાઈટ પકડી પાડે, પણ જગ્યા તો તેટલી પડી જ રહે.
હા, બરાબર.
અને વચ્ચે તમે ગમે તેમ ચોથો પાંચમો રોપ મારતા તો જગ્યા તો ખાલી જ હોય વચ્ચેની.
પડી જાય. નિંદોમણ થવાનું.
નિંદામણ પછી તો થાય અને આ ખુલ્લી જગ્યા રહેતી નહીં.
હા
ગઈ સાલ મેં જોયું પણ એ પ્રમાણે નિંદામણ નહોતું થતું.
હા,
અને કેરી અહીંયા કેરી આવવાની, આ કેરી આવવાની, તો અહીંયાથી તમે રૂ તો વેણવાના જ છો, તો આ જગ્યા પડી રહે.
બરાબર. વેણવાનું છે.
બીજો 4.5 ફૂટનો ગારો આ છે, કેરી આટલા સુધી આવવાનો, આ ભાગ પડી રહેવાનો, આ ભાગ પડી રહે તો કોઈ ઉપયોગ જ નહીં, ખાલી પાણી પાવાનું સાફ કરવાનું એ જ થાય.
બરાબર. ત્યારે જ
પણ આમાંથી પ્રોડક્શન આ વધારાનું તમને મળે.
મળવાનું.
એટલે આમાંથી જ્યાં 2 મણ ઓછું થતું હોય પણ આ પછી 20 મણ બીજું વધારે થાય, એટલે તમારે એવરેજ ડબલ ડબલ કરતો થોડુંક ઓછું આવે, મળી રહે ખરું પાક્કું.
ઓછું આવે પણ મળી રહે ખરું.
તમારે ડબલ કરતો ઓછું થોડું જ આવે.
બરાબર. હજી
એટલે ગઈ સાલનો અનુભવ છે એ પ્રમાણે સારામાં સારું રિઝલ્ટ છે એનું.
સારું છે. જેમ વાત કરી એમને વિજયભાઈએ કે તમે જુઓ થોડા એ જે આ લાઈન ખરી છે વચ્ચેની, બરાબર, અને પેલી લાઈન, બરાબર.
હા,
તો આ જે ખરા ને જે બતાવ્યું છે, તમે જુઓ, આ જે બતાવ આ લાઈન અને પેલી લાઈન, લગભગ આખા ગામમાં 95%થી મળીને 99% ખેડૂતો આ બે લાઈન રીતે જ કપાસ વાવે.
આટલી લાઈન. તો આટલી જ કેરીએ છે,
તો આટલી 25થી 30 જ કેરી કે વધારે વધારે મેક્સિમમ 40 કેરી, એનાથી વધારે કેરી આવતી નથી.
એટલી જ કેરીએ છે.
તમે પણ ઘણા બધા ખેડૂતો ખેતી કરી રહ્યા છો. આ જે ઊભા છે પોતે વચ્ચેની લાઈન, એ વધારાની વચ્ચેની લાઈન છે.
હા હા સદા એમના ગ્રોથ છે.
એટલે હા, અને ગ્રોથ તમે જોઈ રહો, એટલે બંને વચ્ચે જે 2.25 ફૂટ ખરું, તો 2.25 ને 2.25 એટલે 4.5 ફૂટ અંતર થઈ ગયું.
હમ હમ
એટલે આ વચ્ચેની જે લાઈન ખરી એ આખી વધારાની છે, જેને હાઈ ડેન્સિટીમાં આપણે લઈ શકીએ છીએ, જે વધારાનું ઉત્પાદન તમને આપવાનું છે. તો આપણે કહીએ છીએ કે 25-30 કેરી અહીં લાગે, 25-30 કેરી અહીં લાગે, 25-30 કેરી અહીં લાગે.
લાગે લાગે પાક.
ટોટલ મિલાઈને ત્રણ છોડનું કેલ્ક્યુલેશન કરો ને તો લગભગ 100થી 125 કેરી જેવી થઈ જતી હોય. અને પેલી બે મળીને જ ખાલી માત્ર 40-80 કેરી થાય, બરાબર.
હા હા, એટલી એટલી જ થાય, એટલી જ થાય.
તો સમજો
મેક્સિમમ 35 40, 35 35 70 જ કેરી થાય, એને વધારે થતી જ નહીં.
70 જ થાય અને આ 100 ઉપર જતી રહે, તો 30 કેરી વધારાની મળી શકે.
અને આરે 100 ઉપર જતી રહે.
પછી જે કુદરતી નુકસાન થાય એમાં તો તમારું કે ખેડૂતનું કોઈનું ચાલતું નથી, પણ આ 70 કેરીમાંથી 30 કેરી વધી શકે. જેમ એમને હાલ વાવણી અંતર કીધું, તો અમે એક અભ્યાસ કર્યો, જેમાં હું કહું એક વીઘાનું તમને વાત કરું તો એક વીઘામાં આપણે 4.5 બાય ફૂટ 1.5 ફૂટે અંતરની વાવણી કરીએ તો 3800 જેવા છોડ આવતા હોય છે ખેતરમાં.
હા,
અને હાલ જે એમને વાવેતર કર્યું છે એ પ્રમાણે જે જોવામાં આવે તો 5200 છોડની વાવણી એક વીઘામાં થઈ છે. તો માની લઈએ કે 1400 છોડ એકમ વિસ્તારમાં વધારે મળ્યા છે. એટલે 1400 છોડ વધારે મળ્યા હોય તો તમે એક છોડનું તમે ઉત્પાદન આપણે અજમાઈ ગણી શકીએ છીએ, જેના કારણે આપણને વધારાનું ઉત્પાદન મળી શકવાનું છે. હવે તમે જો હાલની સિઝન, હાલનો જે સતત વરસાદ ચાલી રહ્યો તો પણ કપાસનો વિકાસ આ સારો થયો એમ.
હમ હમ ગ્રોથ સારો છે.
નહીં તો શું કહેવાય કે હાલ જે સતત વરસાદ ચાલતો હતો અને ખેડૂતોનો આંતરખેડ કરવાનો ટાઈમ નહોતો, એ તો પણ કપાસના અત્યારે 20-20 ફૂલને ઝીંડવા આવવાની શરૂઆત થઈ ગઈ છે.
હમ હમ
આમાં નિંદામણ કે એના કોઈ પ્રશ્ન
ઓછો પ્રોબ્લેમ થશે આ વખત, ઓછો પ્રોબ્લેમ થશે.
આ વખતે?
પેલા વખત બરોબર હતું, જે સિંગલ હતું એટલે આ ડબલ રોપ વાગે એટલે નિંદામણ પ્રોબ્લેમ ઓછો.
હા,
હવે આની નીચે તો નહીં જ થાય.
બરાબર.
આ ઉગશે તો અંદર કોઈ જ જવાનું હોય, કારણ કે પ્રકાશ મારા એકદમ સરળ મસ્ત.
અને પાણીમાં સરળતા રહે.
તમે એક ફરીથી આ વખત જો કદાચ મેર આવે તો બરદથી રોપ મારવાનો જ છે.
હા,
વાગી જાય ને તો પછી કોઈ તકલીફ નહીં, સીધું પાણી છૂટું મૂકો અંદર નીકળી જાય.
નીકળી જાય.
એક સિંગલ પાડી કરેલી છે, તમે બધા ગોમમાં બધા ડબલ કરે, આ સિંગલ પાડી કરવી પડે, કોઈ જરૂર જ હોતી નહીં, કારણ કે ઓડિયો થઈ જાય.
સિંગલ પાણી કરીએ એટલે આમાં પાણીની જે વાત કરી એમાં પણ બચાવ થશે.
હા, ઓડિયો થઈ જાય.
કઈ રીતે? તો તમે જો એ આ કપાસથી આ કપાસ એટલે 4.5 ફૂટ અંતર થયું, બરાબર?
હમ
આ લાઈન વચ્ચેની આવી.
હમ
એટલે સમજો આપણે હંમેશા જો છોયડો હોય ત્યાં શું હોય? ભેજ હોય, બરાબર?
હા, ભેજ હોય એટલે પાણી ઓછું જ લે.
છોયડો હોય ત્યાં ભેજ હોય. હવે આ બંને વચ્ચેનું અંતર કોરું રહેવાનું હતું, એટલે આ લાઈન તો નહોતી, તો આ કોરો પાટલો જે રહેવાનો હતો એના લીધે એમાં પાણી વધારે જતું રહે, બરાબર ને?
હમ હા, પાણી વધારે જાય. આ બેનું રહે એટલે
આ ભેનું રહ્યા એટલે પાણી જે તમારા વીઘામાં 4 કલાક જતું હતું એ કદાચ
હા ઓછું જાય અને પાણી ઓછું માગશે કદાચ.
હા અઢી એક કલાકમાં તમારા ખેતર પી જશે.
હા, આજે અત્યારે આટલો તડકો પડ્યો, આટલું ઉપર રેતાળ જમીન છતાં આજે 7 થી 8 દિવસ ત્યાં પાય, પણ તોય તમારું કાદે જેવું આ નીચે પ્રકાશ પડવા જ દેતો નહીં,
હા, એટલે એને પાણીની જરૂરિયાત પણ ઓછી રહેતી હોય.
ઓછી થઈ જાય, ઓછી થઈ જાય. એ દેખીતી વસ્તુ છે પાકી.
અંદાજે કેટલું ઉત્પાદન આ વર્ષે વિચારી રહ્યા તમે આમાંથી, જો આ રીતે 40 મણ જેવું આ રીતે વાતાવરણ રહે તો?
આ એ 40 મણ જેવું ખરું, 40 જેવું જેવું. હા, આ ખેતર ને પેલા બે ખેતર થઈને મારે 90 મણથી ઉપર ગણતરી પાકી ખરી, જો સુકારો ના આવે તો.
બરાબર
પેલા ખેતરમાં થોડોક ભાગ એ પ્રમાણે વાયેલા, ખેતર થોડું સારું છે એટલે એ દર વખત થઈ જ છે, થાય જ છે.
બરાબર.
એમાં
અને આમાં જીવાત માટે ને
કશું જ કર્યું નહીં. પેલું તમારું શું કહેવાય ને, પેલું સ્ટેપલરથી મારેલા ને, હા, એરા જ માર્યા, બીજું કંઈ કર્યું નહીં,
ટ્રાઇકોગામા કાર્ડ એ જ મારે એમ. એટલે હજી સુધી કોઈ સ્પ્રે આપ્યો નથી, બરાબર?
કોઈ સ્પ્રે આપ્યો નહીં.
10/6 વાવણી કરી છે. આજે તમે મતલબ નવમો આઠમો મહિનો અડધો થઈ ગયો છે તો પણ તમે જોઈ શકો છો આ.
મેલાની થોડીક અસર હતી, પણ આ વાતાવરણ હિસાબે થોડોક થાય મેલો, પણ જતો જ રહે છે.
હા હા,
આ વાતાવરણ વરસાદ આવશે મેલો જતો રહે.
બરાબર.
પેલો પીરો મેલો આવે રહે એરો હતો, પેલા ખૂણામાં હતો, પણ અમે પેલા ખેતરમાં એક પંપ છોટ્યો હતો, આમાં ચોક ચોક ઓઠામાં હતો, પણ કીધું વરસાદ આવ્યા પછી છોટીએ એમ.
પીળો મેલો.
એ જતું રહે.
આમાં કોઈ બીજો છેલ્લો પ્રશ્ન કે આમાં કોઈ ટ્રેક્ટરવાળા જે જાતે કામ કરવાનું થાય તમારે, તો એમને આ રોપ મરાવામાં પછી વાવણી કરવામાં કોઈ મુશ્કેલી તમને નડી ખરી?
હા, મુશ્કેલી મોટું ટ્રેક્ટરથી રોપ ના વાગે, પણ નાનું ટ્રેક્ટર હોય તો તમારે રોપ મારવો તો વાગી શકે.
વાગી શકે.
કે એમ જ પેલું હારા ચારનું વચ્ચે ખાલી એક દોતો જ કાઢવાનો હોય, કમ્પ્લીટલી વાગી જાય.
બરાબર. રોપ વાગી જાય એમ.
પણ બળદ આમ સારામાં સારા બળદ.
બરડ સારા સારા. ઓકે. અને કદાચ હાથ કરબડી પણ?
હા, એ તો વાગે, એ તો કમ્પ્લીટ રીતે વાગે ને.
બરાબર. ઓકે. એટલે એમને જે આખી વાત કરી આર્યા આખા જે તમે કપાસની વાત, જેમ હજી વધુ કેરી આવશે અને શું કહેવાય, રૂ ફાટવાની તૈયારી હશે, એ સમયે આપણે ફરી હાજર થઈને અને ફરી એક વીડિયો બનાવીશું, જેમનું ઉત્પાદન અને એકમ વિસ્તારમાંથી ઉત્પાદન કેટલું મળી રહ્યું છે.
હમ હમ
ખાસ આવું તમે આમને જે માહિતી આપી તો હવે છેલ્લો એમને પૂછીએ કે આવું તમે કોઈ વિશેષ ખેડૂતોને કંઈ કહેવા માગો છો આ બાબતે, જે તમારો આગલા વર્ષનો અનુભવ, આ વર્ષનો અનુભવ, હવે તો તમે તૈયાર થયા, તો હવે બીજા ખેડૂતોને શું આ બાબતે તમે કહેવા માગો છો?
હમ ખેડૂતોને તો એ જ કહેવું કે ખેતર જો વ્યવસ્થિત હોય તો તમારે 2.25 બાય 2.25 ફૂટના ગાળે કપાસ વાવવો જોઈએ.
હા હા. બરાબર.
તાકી એનાથી આપણે જો કપાસનો સંખ્યાથી જ મતલબ હોય છે, બાકી કોઈ મોટા મોટા તમે કપાસ કરો એનાથી કોઈ મતલબ રહેતો નહીં. આમ આપણી જમીનો નવેમ્બર મહિનામાં ખાલી જ કરવાના હોય, આને કોઈ જો આવતા એપ્રિલ મહિના સુધી રાખવાના હોતા નહીં.
બરાબર.
એટલે જેમ બને એમ કપાસની સંખ્યા, છોડની સંખ્યા વધે એ રીતે તમારે આપણે વાવેતર કરવું જોઈએ, તો જ આપણને એમાંથી 2-5 પૈસા થોડાક વધારા મળી જાય.
છેલ્લે તમે જુઓ કે એમને ઉપરથી ડી ટોપિંગ કર્યું છે, એટલે ઉપરની ટોચ જે ખરી એ કાપી દીધી છે.
આ ટોચ.
તો તમે જુઓ જેની ટોચ કાપી છે તો એના જીંડવા જુઓ તમે સાઈડમાં, એના જીંડવાની સંખ્યા વધવા લાગશે.
હા, શરૂઆત થઈ ગઈ. અને હા, 4-5 દિવસ જ થયા. આજે તમે 15 દિવસ પછી જોવા આવશો ને, આ ડાળી છે ને, આ અહીંયા 7થી 8 કેરી છે, 7થી 8 છે પાકી.
હા, કેરી હશે બાકી.
તમે 10, 15, 20 દિવસ પછી તમારે જોવા આવવાનું કે આ છોડની બધી લાઈનો બધી ઉપર 7-8 7-8 કેરીની લાઈન, આમ લાઈન લોબી લાઈનો છે.
તો આજે ખાસ આ વિડીયોમાં આપણે આટલા સુધી રાખીએ છીએ કે તમને વધુ માહિતી મળતી રહેશે આ ચેનલમાં. તમે જો નવા હોય તો અમે સબસ્ક્રાઈબ કરજો અને આવા ખેતીની અને ઔષધિની માહિતી માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. આજુબાજુમાં વધુ ખેડૂતો સુધી આ માહિતી પહોંચાડો, જેથી જે જે ખેડૂતોએ અનુભવ કર્યા છે એની જ આ વાતો આપણે શેર કરી શકીએ. ધન્યવાદ.